એક જ અઠવાડિયામાં ભરૂચ શહેરના ભરચક એવા પાંચપટ વિસ્તારમાં આવેલ નેશનલ ટ્રેડ સેન્ટરમાં મોબાઈલ શોપમાં ચોરીની બનતી ઘટનાઓને લઈ વેપારીઓ પોતાને અસુરક્ષિત મહેસૂસ કરી રહ્યા છે ત્યારે ગત રોજ મોડી રાત્રે વધુ એક મોબાઈલ શોપને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું તસ્કરોએ અંદર પ્રવેશ કરી દુકાનમાં રહેલ લેપટોપ મળી ગુલંદાજીત પચાસથી સાહીઠ હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા

ત્યાં બી એ લોકોના લેપટોપને ચોરાઈ ગયા મારા ત્યાં તાળા તૂટ્યા ત્યાં બી લેપટોપ ગયું છે અને એક કે બે ટેબ્લેટ છે મારા તે ચોરી થઈ ગયા છે વારંવાર આ ચોરી થાય તો પોલીસે આનું એક્શન લેવું પડશે બાજુના શોપિંગની અંદર પણ ચોરી થયેલી છે પણ એ બચી ગયો ભાઈ બીજો એક છે કુરિયરવાળા એમના ત્યાં બી ચોરી થઈ છે એ જ વ્યક્તિ છે જે વારંવાર ચોરી કરે છે કેટલા રૂપિયાની ચોરી થઈ છે મારા તો તો એક લેપટોપ ગયો છે અને બે ટેબ્લેટ છે એ યુઝવાળા જ છે મારા બંને એક લેપટોપ અને డే రిపేర్ వాళ్ళ టెబ్బలెట్